नमस्कार दोस्तों, स्वागत है आपका हमारा चैनल। नमस्कार दोस्तों, आपका स्वागत है हमारा चैनल Vitthal Sankhat પર। તો દોસ્તો, આજે આપણે વાત કરીશું જીપીએસસી કરંટ અફેર સો લઈને આવ્યો છું. તો દોસ્તો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક, શેર કરી આપજો. તો દોસ્તો, તમારા ટાઈમ વેસ્ટ કર્યા વિના આપણે ક્વેશ્ચનમાં આગળ વધીશું. તો દોસ્તો, ક્વેશ્ચન નંબર એક, વિશ્વ પર્યાવરણ દિવસ ક્યારે ઉજવાય છે? તો દોસ્તો, વિશ્વ પર્યાવરણ દિવસ છે તે પાંચ જૂનના રોજ ઉજવાય છે. ક્વેશ્ચન નંબર બે, ભારતનું વર્તમાન રાષ્ટ્રપતિ. તો દોસ્તો, ભારતના વર્તમાન રાષ્ટ્રપતિ કોણ છે? તો દોસ્તો, વર્તમાન રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ છે. હવે આપણે ક્વેશ્ચન નંબર ત્રણની વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી, તો તેમનો સાચો જવાબ છે ભૂપેન્દ્ર પટેલ છે. અને ક્વેશ્ચન નંબર ચાર, ચંદ્રયાન ત્રણ કોના દ્વારા લોન્ચ થયું? તો દોસ્તો, ચંદ્રયાન ત્રણ છે તે તેમનો સાચો જવાબ છે ઓપ્શન સી, આઈએસઆરઓ દ્વારા લોન્ચ થયું. ક્વેશ્ચન નંબર પાંચ, જી ટ્વેન્ટી બે હજાર ત્રેવીસ યોજનામાં દેશ. તો દોસ્તો, જી ટ્વેન્ટી બે હજાર ત્રેવીસના યોજનામાં તેમનો સાચો જવાબ છે ભારતનો મોટો ફાળો છે. ક્વેશ્ચન નંબર છ, વિશ્વ યોગ દિવસ. તો દોસ્તો, વિશ્વ યોગ દિવસ છે તે ક્યારે મનાય છે? તે એકવીસ જૂનના રોજ મનાય છે. ક્વેશ્ચન નંબર સાત, ગુજરાતની સ્થાપના કયા વર્ષે થઈ? તો દોસ્તો, ગુજરાતની સ્થાપના ઓગણીસો સાઠના રોજ થઈ હતી. હવે આપણે નેક્સ્ટ ક્વેશ્ચનમાં વાત કરીએ તો ક્વેશ્ચન નંબર આઠ, Statue of Unity Statue of Unity. તો દોસ્તો, સ્ટેચ્યુ ઓફ યુનિટી કેવડિયા. તો તેમનો સાચો જવાબ છે કેવડિયામાં હે. નીતિ આયોગ અધ્યક્ષ. તો દોસ્તો, નીતિના આયોગ અધ્યક્ષ કોણ છે? તો નરેન્દ્ર મોદી છે, તે નીતિ આયોગના અધ્યક્ષ છે. હવે આપણે ક્વેશ્ચન નંબર દસ, વિશ્વ આરોગ્ય દિવસ. તો દોસ્તો, વિશ્વ આરોગ્ય દિવસ છે તે સાત એપ્રિલના રોજ મનાય છે. ક્વેશ્ચન નંબર અગિયાર, રાષ્ટ્રીય ફૂલ. તો દોસ્તો, રાષ્ટ્રીય ફૂલ કમળ છે. અને ક્વેશ્ચન નંબર બાર, રાષ્ટ્રીય પક્ષી. તો દોસ્તો, રાષ્ટ્રીય પક્ષી મોર છે. અને ક્વેશ્ચન નંબર તેર, રાષ્ટ્રીય પશુ વાઘ. ક્વેશ્ચન નંબર ચૌદ, રાષ્ટ્રીય વૃક્ષ વડ. ક્વેશ્ચન નંબર પંદર, રાષ્ટ્રીય ફળ કેરી. ક્વેશ્ચન નંબર સોળ, પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ પ્રતિભા પાટીલ. ક્વેશ્ચન નંબર સત્તર, પ્રથમ મહિલા વડાપ્રધાન ઇન્દિરા ગાંધી. ક્વેશ્ચન નંબર અઢાર, પ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટ. અને ક્વેશ્ચન નંબર ઓગણીસ, ભારતનો રાષ્ટ્રીય રમત હોકી.
હવે આપણે ક્વેશ્ચન નંબર વીસ, સંસદના ગૃહ તો લોકસભા તેમાં આવશે અને લોકસભા અને રાજ્યસભા. ક્વેશ્ચન નંબર એકવીસ, લોકસભા બેઠકો ગુજરાત. તો દોસ્તો, ગુજરાત લોકસભાની બેઠકો ગુજરાતની અંદર છવ્વીસ છે. અને ક્વેશ્ચન નંબર બાવીસ, વિધાનસભાની બેઠકો ગુજરાતની અંદર એકસો બ્યાસી છે. ક્વેશ્ચન નંબર ત્રેવીસ, રાષ્ટ્ર ગુજરાતની રાજધાની ગાંધીનગર. અને ક્વેશ્ચન નંબર ચોવીસ, સૌથી લાંબી નદી ગુજરાતની નર્મદા. અને ક્વેશ્ચન નંબર પચીસ, સૌથી મોટું શહેર તો દોસ્તો વસ્તીની દ્રષ્ટિએ સુરત. અને ક્વેશ્ચન નંબર છવ્વીસ, ગીર શું માટે છે? તો દોસ્તો, ગીર સિંહ માટે છે. ક્વેશ્ચન નંબર સત્તાવીસ, વિશ્વ જળ દિવસ બાવીસ માર્ચના રોજ ઉજવાય છે. ક્વેશ્ચન નંબર અઠ્યાવીસ, પૃથ્વી દિવસ બાવીસ એપ્રિલના રોજ ઉજવાય છે. ક્વેશ્ચન નંબર ઓગણત્રીસ, મહિલા દિવસ આઠ માર્ચના ઉજવાય છે. ક્વેશ્ચન નંબર ત્રીસ, બાળ દિવસ ચૌદ નંબર નવેમ્બરના રોજ ઉજવાય છે. ક્વેશ્ચન નંબર એકત્રીસ, શિક્ષણ દિવસ ચોવીસ જાન્યુઆરીના રોજ ઉજવાય છે. ક્વેશ્ચન નંબર બત્રીસ, રાષ્ટ્રીય કેલેન્ડર દિવસ શક સંવત. અને ક્વેશ્ચન નંબર તેત્રીસ, રાષ્ટ્રીય પ્રતીક અશોક સ્તંભ છે. અને ક્વેશ્ચન નંબર ચોત્રીસ, વિશ્વ વસ્તી દિવસ અગિયાર જુલાઈ. અને ક્વેશ્ચન નંબર પાંત્રીસ, ખાદ્ય દિવસ સોળ ઓક્ટોબર. ક્વેશ્ચન નંબર છત્રીસ, WHO મુખ્યાલય જીનેવામાં છે. ક્વેશ્ચન નંબર સત્તાવીસ, ડબલ્યુએચઓની સ્થાપના ઓગણીસો અડતાલીસના રોજ થઈ હતી. ક્વેશ્ચન નંબર આડત્રીસ, યુએનની સ્થાપના ઓગણીસો પિસ્તાલીસ રોજના થઈ હતી. અને ક્વેશ્ચન નંબર ઓગણચાલીસ, યુએન મુખ્યાલય તો દોસ્તો યુએનનું મુખ્યાલય ન્યૂયોર્કમાં છે. ક્વેશ્ચન નંબર ચાલીસ, વિશ્વ પ્રવાસન દિવસ સત્યાવીસ સપ્ટેમ્બર. અને ક્વેશ્ચન નંબર એકતાલીસ, રાષ્ટ્રીય રમત દિવસ ઓગણત્રીસ ઓગસ્ટ. ક્વેશ્ચન નંબર બેતાલીસ, તંબાકુ નિષેધ દિવસ એકત્રીસ મે એકત્રીસ મેના રોજ તમાકુ નિષેધ દિવસ ઉજવાય છે. ક્વેશ્ચન નંબર તેતાલીસ, લોહીદાન દિવસ ચૌદ જૂન. ક્વેશ્ચન નંબર ચુમ્માલીસ, ઓઝોન દિવસ સોળ સપ્ટેમ્બર. ક્વેશ્ચન નંબર પિસ્તાલીસ, સ્મૃતિ દિવસ ત્રીસ જાન્યુઆરી. ક્વેશ્ચન નંબર છેતાલીસ, ભારતનો પ્રથમ રાષ્ટ્રપતિ doctor Rajendra Prasad. Question number સુડતાલીસ, મેક ઇન ઇન્ડિયા બે હજાર ચોવીસ ક્વેશ્ચન નંબર અડતાલીસ, સ્વસ્થ ભારત બે હજાર ચૌદ. ક્વેશ્ચન નંબર ઓગણપચાસ, બેટી બચાવો યોજના બે હજાર પંદરમાં લાગુ પડી હતી. ક્વેશ્ચન નંબર પચાસ, આત્મનિર્ભર ભારત બે હજાર વીસમાં. ક્વેશ્ચન નંબર એકાવન, રાષ્ટ્રીય ગીત વંદે ભારત માતરમ. ક્વેશ્ચન નંબર બાવન, રાષ્ટ્રીય ગાન રચિતા. તો દોસ્તો, રાષ્ટ્રીય ગાનના રચયિતા રવિન્દ્રનાથ ટાગોર. ક્વેશ્ચન નંબર ત્રેપન, લોકનૃત્ય ગુજરાત ગરબા. ક્વેશ્ચન નંબર ચોપન, રાજ્ય પ્રાણી ગુજરાત એશિયાટિક સિંહ. ક્વેશ્ચન નંબર પંચાવન, રાજ્ય સૂત્ર ગુજરાત જય જય ગરવી ગુજરાત. ક્વેશ્ચન નંબર છપ્પન, સૌથી મોટું સરોવર નલ સરોવર. ક્વેશ્ચન નંબર સત્તાવન, સૌથી ઊંચો પર્વત ગુજરાતનો ગિરનાર. ક્વેશ્ચન નંબર અઠાવન, સૌથી મોટો બંદર. તો દોસ્તો, સૌથી મોટો બંદર કંડલા કંડલા છે. ક્વેશ્ચન નંબર ઓગણસાઠ, સૌથી મોટું ડેમ સરદાર સરોવર. ક્વેશ્ચન નંબર સાઠ, ઔદ્યોગિક શહેર સુરત. ક્વેશ્ચન નંબર એકસઠ, સાબરમતી આશ્રમ અમદાવાદ. ક્વેશ્ચન નંબર બાસઠ, ડાંગ દરબાર આહવા. ક્વેશ્ચન નંબર ત્રેસઠ, પશુ મેળો ઓઠા. ક્વેશ્ચન નંબર ચોસઠ, દરિયાકાંઠો. તો દોસ્તો, દરિયા દરિયાકાંઠાનો જિલ્લો કચ્છ. ક્વેશ્ચન નંબર પાસઠ, સૌથી મોટું વન વિસ્તાર. તો દોસ્તો, સૌથી મોટો મોટો વન વિસ્તાર ડાંગ. ક્વેશ્ચન નંબર સાસઠ, નરેન્દ્ર મોદી સ્ટેડિયમ અમદાવાદ. ક્વેશ્ચન નંબર સડસઠ, સૌથી મોટું એરપોર્ટ ગુજરાતમાં અમદાવાદ. ક્વેશ્ચન નંબર અડસઠ, રાષ્ટ્રીય વાયુ. તો દોસ્તો, રાષ્ટ્રીય વાયુ નાઇટ્રોજન. ક્વેશ્ચન નંબર ઓગણસિત્તેર, જલચર પ્રાણી ડોલ્ફિન. ક્વેશ્ચન નંબર સિત્તેર, વિશ્વ પુસ્તક દિવસ ત્રેવીસ એપ્રિલ. ક્વેશ્ચન નંબર એકોતેર, રાષ્ટ્રીય તહેવાર સ્વતંત્ર દિવસ. ક્વેશ્ચન નંબર બોતેર, રાષ્ટ્રીય નદી ગંગા. ક્વેશ્ચન નંબર તોતેર, સૌથી મોટું રાજ્ય વિસ્તારમાં રાજસ્થાન. ક્વેશ્ચન નંબર ચુમ્મોતેર, સૌથી મોટો મહાદ્વીપ એશિયા. ક્વેશ્ચન નંબર પંચોતેર, ભારતનો સમય ઝોન આઈએસટી. ક્વેશ્ચન નંબર સોતેર, ભારતની રાજધાની નવી દિલ્હી. ક્વેશ્ચન નંબર સિત્યોતેર, સંવિધાન દિવસ છવ્વીસ નવેમ્બર. ક્વેશ્ચન નંબર અઠ્ઠોતેર, રાષ્ટ્રીય સ્મારક તાજમહેલ. ક્વેશ્ચન નંબર ઓગણસિત્તેર, સૌથી મોટું પ્રવાસન સ્થળ Gujarat Statue of Unity. Question number એંસી, પ્રાણી દિવસ ચાર ઓક્ટોબર. ક્વેશ્ચન નંબર એક્યાસી, વિશ્વ પર્યાવરણ દિવસ ફરી પાંચ જૂન. ક્વેશ્ચન નંબર બ્યાસી, પાણી દિવસ બાવીસ માર્ચ. ક્વેશ્ચન નંબર ત્યાસી, રમત દિવસ સમર્પિત મેજર ધ્યાન ચંદ્ર. ક્વેશ્ચન નંબર ચોર્યાસી, ભારતનું રાષ્ટ્રીય કેલેન્ડર શરૂ ઓગણીસો સત્તાવનમાં. ક્વેશ્ચન નંબર પંચ્યાસી, પ્રથમ મહિલા રાજ્યપાલ વિજય લક્ષ્મી પંડ્યા. ક્વેશ્ચન નંબર છ્યાસી, ગુજરાતમાં જિલ્લાઓ તેત્રીસ. ક્વેશ્ચન નંબર સત્યાસી, સૌથી મોટું શહેર વિસ્તારની દ્રષ્ટિએ અમદાવાદ. રાષ્ટ્રીય વિમાન મથક નવી દિલ્હી. ક્વેશ્ચન નંબર નેવ્યાસી, રાષ્ટ્રીય સ્ટેડિયમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ.
ક્વેશ્ચન નંબર નેવું, રાષ્ટ્રીય પક્ષી પક્ષી દિવસ બાર નવેમ્બર. ક્વેશ્ચન નંબર એકાણું, અભયારણ્ય ગીર. ક્વેશ્ચન નંબર બાણું, વિશ્વ આરોગ્ય સંસ્થા દિવસ ડબલ્યુ એસઓ. ક્વેશ્ચન નંબર ત્રાણું, રાષ્ટ્રીય રમત હોકીનું મુખ્ય મૂળ તો ભારત. ક્વેશ્ચન નંબર ચોરાણું, સૌથી મોટું ધાર્મિક સ્થળ ગુજરાતમાં સોમનાથ. ક્વેશ્ચન નંબર પંચાણું, ભારતની પ્રથમ મહિલા આઈપીએસ કિરણ બેદી. ક્વેશ્ચન નંબર સન્નું, ભારતનો ધ્વજ સ્વીકાર વર્ષ ઓગણીસો સુડતાલીસ. ક્વેશ્ચન નંબર સત્તાણું, ભારતની ચલણ એકમ રૂપિયો. ક્વેશ્ચન નંબર અઠ્ઠાણું, ભારતનો રાષ્ટ્રીય ધ્વજ ડિઝાઇનર પિંગલી વેંકૈયા. ક્વેશ્ચન નંબર નવ્વાણું, ભારતનો રાષ્ટ્રીય મંત્રી સત્યમેવ જયતે. ક્વેશ્ચન નંબર સો, ભારતની રાષ્ટ્રીય પ્રાણી દિવસ ઓક્ટોબર ચાર ઓક્ટોબરના રોજ ભારતનો રાષ્ટ્રીય પ્રાણી દિવસ મનાય છે. તો દોસ્તો, આજના વિડીયોમાં એટલું. વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ જરૂર આપજો. અને દોસ્તો, થોડી વારમાં જ હું બીજો વિડીયો લઈને આવી રહ્યો છું. જય હિન્દ.